એકસો અગિયાર ટોયલેટ, બાથરૂમ, કપડાં ધોવા માટે લોન્ડ્રી, પીવા માટે આરો વોટર જેવી સુવિધાઓ મળે છે. અહીં સેનેટરી નેપકીન વેન્ડિંગ મશીન પણ રાખવામાં આવ્યું છે. સાથે જ ખાસ વાત તો એ છે કે પ્રેગ્નન્સી જેવી પરિસ્થિતિમાં મદદરૂપ બનવા માટે લેડીઝ ટોયલેટમાં પેનિક બટનની પણ સુવિધા આપવામાં આવી છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ કઈ કઈ? રોટી, કપડાં ને મકાન, બરાબર ને? ના, ફક્ત રોટી, કપડાં ને મકાનથી જીવનની બધી જરૂરિયાતો પૂરી નથી થઈ જતી. સાથે જરૂર પડે છે પીવાનું શુદ્ધ પાણી, સ્વચ્છ ટોયલેટ્સ અને મહિલાઓ માટે સલામતીની પણ. આ બધી જ વસ્તુઓ આપણને બંગલામાં કે પછી ફ્લેટમાં તો મળી રહે, પરંતુ ઝૂંપડપટ્ટીમાં, વિશ્વના કોઈપણ દેશની ઝૂંપડપટ્ટીમાં આ બધી જ વસ્તુઓ મળવી આપણને અશક્ય જેવું લાગે. પરંતુ એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી જે દેશમાં આવેલી છે એ દેશની ઝૂંપડપટ્ટીમાં આ બધી જ વસ્તુઓ ખૂબ જ નજીવા દરે મળી રહે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ભારતમાં આવેલ મુંબઈની ધારાવીની ઝૂંપડપટ્ટીની. ધારાવીમાં લગભગ બે કિલોમીટર જેટલા વિસ્તારમાં બાર લાખથી વધુ લોકો રહે છે. આ લોકોના બાથરૂમ, સંડાસ અને પીવાના પાણી માટે ખૂબ ઓછી સુવિધાઓ ઉપલબ્ધ હતી. ત્યારે ત્યાં છ હજાર સ્ક્વેર ફૂટ જેટલા વિસ્તારમાં એશિયા અને દેશનું સૌથી મોટું પબ્લિક ટોયલેટ એટલે કે જાહેર શૌચાલય સુવિધા સેન્ટરના નામે બનાવવામાં આવ્યું છે. આ બે માળના સુવિધા સેન્ટરમાં એકસો અગિયાર ટોયલેટ્સ, બાથરૂમ, કપડાં ધોવા માટે લોન્ડ્રી, પીવા માટે આરો વોટર જેવી સુવિધાઓ મળે છે. અહીં સેનેટરી નેપકીન વેન્ડિંગ મશીન પણ રાખવામાં આવ્યું છે. સાથે જ ખાસ વાત તો એ છે કે પ્રેગ્નન્સી જેવી પરિસ્થિતિમાં મદદરૂપ બનવા માટે લેડીઝ ટોયલેટમાં પેનિક બટનની પણ સુવિધા આપવામાં આવી છે. આ બધી સુવિધાઓ સાથે સૌથી મહત્વની વાત એ છે કે dharaviની મહિલાઓ આ પબ્લિક ટોયલેટનો વપરાશ કરવામાં સલામતી અનુભવે છે. અહીંનો સ્ટાફ પણ ખૂબ વેલ ટ્રેન્ડ છે, તે હંમેશા મદદ કરવા માટે તત્પર હોય છે. ચૌદ લોકોની ટીમ દર કલાકે આ સુવિધાની સફાઈ કરે છે. જો અહીં સુધીનો વીડિયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને આની નીચે તમારી કમેન્ટ જરૂર કરશો. અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આગળ આ બધી સુવિધાઓ માટે ડિજિટલ પાસ સિસ્ટમ રાખવામાં આવી છે, જેમાં પાંચ વ્યક્તિના પરિવાર માટે મહિને ફક્ત એકસો પચાસ રૂપિયા રાખવામાં આવ્યા છે. એટલે કે એક વ્યક્તિ ફક્ત એક રૂપિયામાં આ સુવિધાઓનો ઉપયોગ કરી શકે છે. પાસ વગર ફક્ત ત્રણ રૂપિયા અને બાળકો માટે આ સુવિધાઓ બિલકુલ ફ્રી. એક લીટર પીવાનું ઠંડુ પાણી અહીં ફક્ત એક રૂપિયામાં અને ગરમ પાણી ફક્ત બે રૂપિયામાં મળે છે. લોન્ડ્રીમાં ફક્ત પચાસ રૂપિયામાં પાંચથી છ કપડાં ધોવાઈ જાય છે, જે અહીં એકલા રહીને મજૂરી કરતા લોકો માટે ખૂબ ઉપયોગી છે. આ વોશિંગ મશીનના પાણીને પ્રોસેસ કરીને ટોયલેટના ફ્લશમાં ઉપયોગ કરવામાં આવે છે. આમ દર વર્ષે અંદાજે છ પોઈન્ટ પાંચ મિલિયન લીટર પાણીનો અહીં બચાવ કરવામાં આવે છે. વળી સોલર પાવરથી ઉત્પન્ન કરેલ વીજળીનો જ અહીં ઉપયોગ કરવામાં આવે છે. આ સુવિધાનું આયોજન bmc ઉપરાંત hindustanuniliver, hsbc અને અન્ય એનજીઓની મદદથી જનહિત માટે કરવામાં આવ્યું છે. અંદાજે ચાર લાખ લોકો આ સુવિધાનો લાભ લઈ રહ્યા છે. dharaviમાં આવેલ અન્ય પબ્લિક ટોયલેટ્સ કરતાં આ પબ્લિક ટોયલેટમાં લોકો સ્વચ્છતા, સલામતી અને સાથે સાથે શાંતિનો અનુભવ કરી રહ્યા છે.
જો સુવિધા સેન્ટરનો આ વિડીયો આપને ગમ્યો હોય તો આપણા મિત્રો સાથે પણ શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, સાથે જ આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરશો. આપની કોમેન્ટ અમને જરૂર જણાવશો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.